ઘાતક કોરોનાના દેશમાં ફરી કેસ વધતા હવે ચિંતા પણ વધી ગઈ છે. ગાંધીનગરમાં કોરોનાના નવા 2 કેસથી ગુજરાતનું તંત્ર અલર્ટ બન્યું છે. નવા 2 કેસ નોંધાતા સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલાયા છે. આજે કેન્દ્રીય આરોગ્ય મંત્રી વિડીયો કોન્ફરન્સ કરશે. કોરોના સંદર્ભે મનસુખ માંડવિયા વિડીયો કોન્ફરન્સ કરશે. તમામ રાજ્યોના આરોગ્ય મંત્રી સાથે વાત કરશે. કોરોનાના વધતા કેસ સામે તૈયારીઓ અંગે સમીક્ષા કરવામાં આવશે. તો તમામ રાજ્યોના આરોગ્ય મંત્રી સાથે આજે ચર્ચા કરવામાં આવશે. જે નવા કેસ સામે આવ્યા છે. ગાંધીનગરમાં પણ 2 નવા કેસ સામે આવ્યા ત્યારે તેની હિસ્ટ્રી તપાસ કરવામાં આવી રહી છે. જીનોમ સિક્વન્સિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે. ઘાતક કોરોનાના દેશમાં ફરી કેસ નોંધાતા ચિંતા પણ વધી ગઈ છે અને હવે આગળ શું કરવું તેને લઈને આ એક બેઠકનું આયોજન.